જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલમાં. જો તમે નવા હો તો આ ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરી દેજો. શ્રી ગણેશ કવચ સંસ્કૃતમાં લખાયેલ છે. આજે આપણે તેને ગુજરાતીમાં અનુવાદ કરીને શ્રવણ કરીશું. આ પાઠ જો ganesh chaturthi અને બુધવાર જો કરવામાં આવે તો ગણેશ કવચથી આપણી રક્ષા થાય છે. આ પાઠ ભલે સંસ્કૃતમાં લખાયેલો હોય પણ આપણે તેને ગુજરાતીમાં અનુવાદ કરીને સાંભળીએ. હું તમને ગુજરાતીમાં સંભળાવીશ અને સમજાવીશ, તો આપ સૌ ભક્તો મારી સાથે ભક્તિભાવપૂર્વક તેને શ્રવણ કરજો. ઓમ શ્રી ગણેશાય નમઃ. અતઃ શ્રી ગણેશ કવચ પાઠ. ગૌરી માતાએ મુનિ કશ્યપને કીધું કે આ ચપળ બાળકે બાળપણમાં ઘણા દૈત્યોનો નાશ કર્યો છે, તો તે યુવાનીમાં શું શું નહીં કરે. દૈત્યો દુષ્ટ છે, આથી મારા બાળકનું રક્ષણ થાય તેવું રક્ષા કવચ તમે બાંધો. ત્યારે મુનિ કશ્યપે કહ્યું, સતયુગમાં 8 પૂજાવાળા શિવ પર આરૂઢ વિનાયકનો, ત્રેતાયુગમાં 6 પૂજાવાળા મોર પર આરૂઢ વિનાયકનો તથા દ્વાપરયુગમાં 4 પૂજાવાળા રક્તરંગી ગજાનંદને, કલયુગમાં 2 પૂજાવાળા શ્વેતરંગી ગજાનંદનું ધ્યાન ધરવું જોઈએ. શ્રી ગણેશ કવચ. પરમાત્મા વિનાયક મારી શિખાની રક્ષા કરો, ગજાનંદ મસ્તકની રક્ષા કરો, કશ્યપ કપાળની રક્ષા કરો, મહોદર બે ભ્રમરોની રક્ષા કરો, હે ભાલચંદ્ર મારા બે નેત્રોની રક્ષા કરો, હે ગજાશય મારા હોઠોની રક્ષા કરો, હે ગણક્રીડ મારી જીભની રક્ષા કરો, હે ગિરિજાસુત તમે મારી દાઢીની રક્ષા કરો, હે વિનાયક તમે મારી વાણીની રક્ષા કરો, હે દુર્મુખ દંતવાળા તમે મારા દાંતોની રક્ષા કરો, હે પાશપાણી તમે મારા કાનની રક્ષા કરો, હે ચિત્તિત અથર્દ તમે મારા નાકની રક્ષા કરો, હે ગણેશ તમે મારી મુખની રક્ષા કરો, હે ગણનજય તમે મારા કંઠની રક્ષા કરો, હે ગજસ્કંદ તમે મારા બે ખભાની રક્ષા કરો, હે વિઘ્નનાશન તમે મારા બે સ્તનોની રક્ષા કરો, હે ગણનાથ તમે મારા હૃદયની રક્ષા કરો, હે ગણપતિ તમે મારા જઠરની રક્ષા કરો, હે ધરાધાર તમે મારા પડખાની રક્ષા કરો, હે સુખકર્તા તમે મારા પેટની રક્ષા કરો, હે વક્રતુંડ તમે મારા ગુહ્ય ભાગોની રક્ષા કરો, હે વિનાયક તમે મારા ઢીચણની અને જાંઘની રક્ષા કરો. હે મંગલમૂર્તિ, તમે મારા બે સાથળની રક્ષા કરો. હે એકદંત, તમે મારા બે ઘૂંટીની રક્ષા કરો. હે ક્ષિપ્ર પ્રસાદન, તમે મારા બે બાહુની રક્ષા કરો. હે આશાપૂરક, તમે મારા બે હાથોની રક્ષા કરો. હે શત્રુનાશક, તમે મારી આંગળીઓના નખની રક્ષા કરો. હે મયુરેશ, તમે મારા શરીરના બધા અંગોની રક્ષા કરો. હે ધૂમકેતુ, તમે બાકી રહી જતા અંગોની રક્ષા કરો. આમોદ ગણપતિ આગળ, પ્રમોદ ગણપતિ પાછળ, બુદ્ધિશ પૂર્વમાં સિદ્ધિદાયક ગણપતિ, અગ્નિ ખૂણામાં ઉમાપુત્ર, દક્ષિણમાં ગણેશ્વર, નૈઋત્યમાં કોણમાં વિઘ્નહર્તા, પશ્ચિમમાં ગજકર્ણક, વાયવ્યમાં નિધિપતિ, નિધિ ઉત્તરમાં ઈશનંદન ઈશાનમાં, એકદંત દિવસ અને વિઘ્નહર્તા રાત્રે અને સંધ્યા સમયે મારી રક્ષા કરો. પાશ અને અંકુશ ધરાવનારા ગજાનંદ, રાક્ષસો, અસુરો, વેતાળો, ગ્રહો, ભૂત પિશાચોથી અને રજસત્વ તમોગુણથી યુક્ત સ્મૃતિઓની રક્ષા કરો. મયુરેશ, જ્ઞાન, ધર્મ, લક્ષ્મી, લજ્જા, કુળ, દેહ, ધન, ધાન્ય, ઘર, સ્ત્રી, પુત્ર, મિત્રો, પૌત્રોની રક્ષા કરો. કપિલ, ઘેટા, બકરા, હાથી, ઘોડાની રક્ષા કરો. આ કવચને ભોજપત્ર પર લખીને કંઠમાં ધારણ કરવાથી યક્ષો, રાક્ષસો, પિશાચોથી થતો ભીનાશ પામે છે. જે કોઈ આ કવચનું સવારે, મધ્યાહને અને સાંજે પાઠ કરશે તેનું દેહ વજ્ર જેવો થશે. યાત્રામાં આ પાઠ કરવાથી નિર્વિઘ્ન યાત્રા પૂરી થાય છે. યુદ્ધમાં જનાર આ પાઠ કરે તો તે અવશ્ય વિજય પામે છે. મારણ, મોહન, ઉચ્ચાટન, મોહ, આકર્ષણ આદિ કર્મો કરનારા 21 દિવસ સુધી જે કોઈ નિત્ય 7 વખત આ પાઠ કરશે તો તે સાધકને ફળદાયી થશે. તો આ મેં તમને શ્રવણ કરાવ્યો, સંભળાવ્યો ગણેશ કવચનો પાઠ. આમાં જો કોઈ દોષ રહી ગયો હોય તો નતમસ્તક બે હાથ જોડી અને મને માફ કરશો. આવા જ અવનવા વિડીયો તમને આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઉપરથી મળી જશે. તો આવા ધાર્મિક અને આધ્યાત્મિક વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો, વધુને વધુ તમારા મિત્રો, સગા સંબંધીઓ સાથે આ ચેનલને શેર કરજો. આવા અવનવા વિડીયો આ ચેનલ ઉપરથી તમને ઘણા બધા મળી જશે, તો તે જોઈને તમે પવિત્ર અને ધન્યતા અનુભવજો. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. ઓમ ગણેશાય નમઃ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી.